નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત ગુજરાતી લવ સોંગ વિડીયો એડિટિંગની અંદર. તો આજે આપણે તમને જબરદસ્ત છે તે અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે મોટા મહિલાના રહેવાસી, એની જ ઉપર આપણે એક નાનો વિડીયો લઈને આવી ગયા છે 3D સ્ટાઇલની અંદર સોંગ ટ્રિક્સની સાથે, અને એની અંદર તમે તમારા ફોટા મૂકી શકશો અને પાછળ જે સ્પ્લેન્ડર બાઇકની જે સોંગ ટ્રિક્સ આવી રહ્યા છે તો તે પ્રમાણે આપણે ડિઝાઇન કરી અને અહીંયા આગળ સ્પ્લેન્ડર બાઇક પણ એડ કરેલી છે. અને આ સ્પ્લેન્ડર બાઇકની જગ્યાએ જો તમારે તમારું જે સ્પ્લેન્ડર બાઇકનો ફોટો છે તેને તમારે એડ કરવો છે તો અહીંયા આગળ તમે તમારી બાઇક પણ એડ કરી શકશો. તમારા બે બાજુ ફોટા આવી જશે અને અહીંયા આગળ પણ તમારો ફોટો આવશે, અહીંયા આગળ તમારી ચેનલનું નામ આવી જશે અને આજનો તમે જબરદસ્ત 3D સ્ટાઇલની અંદર તમારી જે બાઇક છે તેની સાથે આ વિડીયો બનાવી શકશો. તો બસ વિડીયો થોડુંક ધ્યાનથી અને પૂરેપૂરું એન્ડ સુધી જોઈ લેજો, એટલે આ વિડીયો બનાવવામાં તમને કાંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. અને દરરોજ આપણે આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે નવા વિડીયો લઈને આવતા રહીએ છીએ. તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો, તમને દરરોજ નવા નવા ફૂલ પ્રોજેક્ટ છે તે સાવ સાવ સિમ્પલ રીતે મળતા રહેશે. આજના વિડીયોનો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે, તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે.
ઓ મારું ગામમાં નાનુ ઘર, તું મોટા રાખવી આપણા પ્રેમની નિશાની.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એ વિડીયો બનાવવા માટે તમારે બે પ્રોજેક્ટને લેવાના છે, એક છે ફોટો પ્રોજેક્ટ અને એક છે ઇફેક્ટ પ્રોજેક્ટ. તો બે પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની જે બ્રાઉઝર છે, કોઈપણ બ્રાઉઝર હોય, કોઈપણ બ્રાઉઝરને તમે ઓપન કરી લો. ઓપન કર્યા પછી અહીંયા આગળ તમને જે સર્ચનું આઇકન મળી જાય છે, તમારે નામ લખી દેવાનું છે ALPESH CREATION 01. એટલું લખીને સર્ચ કરશો, નીચે તમને આ સાઇટ મળી જશે ALPESH CREATION 01 લખેલી, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવશે. આ જે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી દો અને અહીંયા આગળ તમારે છે એક કોડ લખવાનો રહેશે 0839, રેડી, 0839 આટલું લખીને સર્ચ કરશો તમારી પાસે નીચે છે આ તો ટાઇટલ અને કોડ આવી જશે, તો આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે. હવે પોસ્ટ ખુલી ગઈ છે. હવે આને ઉપરની તરફ કરી આપણે સહેજ નીચે જવાનું રહેશે. થોડાક તમે નીચે આવશો તો તમને અહીંયા આગળ જોવા મળે છે ફોટો પ્રોજેક્ટ અને ઇફેક્ટ પ્રોજેક્ટ. આ બે પ્રોજેક્ટને તમારે એડ કરવાનું છે. બસ લખ્યું છે એના પર ક્લિક કરશો તો તમારી પાસે આ રીતે અલાઇટ મોશનની અંદર એડ થઈને આવી જશે. અહીંયા આગળ તમને જે ઇનપુટનું બટન દેખાડ્યું છે આના પર ક્લિક કરી એટલે આપણો ફોટો પ્રોજેક્ટ આવી ગયો છે. ત્યાર પછી જે ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તો આના પણ તમારે એના પર ક્લિક કરવાનું છે અને આને પણ તમારે આગળ એડ કરી લેવાનું. આ ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ પણ આગળ આવી ગયો. એટલે તો આ પ્રમાણે તમારે બે પ્રોજેક્ટને એડ કરીને લઈ લેવાનો છે. હવે સૌપ્રથમ જે આપણો ફોટો પ્રોજેક્ટ લખેલું છે એના પર આપણે ક્લિક કરવાનું છે. જે એના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ફોટા છે તે ખુલીને આવી જશે. એટલે અહીંયા આગળ આપણે ત્રણ ઇમેજ યુઝ કરવાના છે. આ ત્રણે ત્રણ ઇમેજ તમે તમારે યુઝ કરી શકો છો અને નીચે જે સ્પ્લેન્ડર બાઇક છે એની જગ્યાએ તમારે તમારી સ્પ્લેન્ડર બાઇક મૂકવી હોય તો પણ તમે રાખી શકશો.
તો હવે અહીંયા આગળ જે આપણે નીચે ઇમેજ દેખાઈ રહ્યા છે, રેડી, આ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ આપણે જે પણ ઇમેજ યુઝ કરીશું ત્રણ ત્રણ ઇમેજ તે બધાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે. તમારે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું પડશે. જો ન આવડતું હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તમે જોઈને શીખી શકશો. માત્ર 1 મિનિટનો વિડીયો છે. તો ફોટાનું બેકગ્રાઉન્ડ કેવી રીતે રિમૂવ કરવું એ પ્રકારનો આપણે વિડીયો બનાવીને મૂકેલો છે. તો અહીંયા જે કલર અને ફિલનો ઓપ્શન છે એના પર આપણે ક્લિક કરીશું અને નીચે જે લાઇન છે લાઇન ઉપર આપણે ક્લિક કરી દઈશું. લાઇન ઉપર ક્લિક કર્યા પછી હવે અહીંયાથી આપણે જે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યું હોય તે ફોલ્ડરમાં તમારે જવાનું છે અને તે ફોલ્ડરમાંથી તમારે જે ફોટો અહીંયા આગળ રાખવો છે તે ફોટો તમે આગળ લઈ લો. રેડી? તો અહીંયાથી નીચેથી આપણે એક ઇમેજ છે તેને સિલેક્ટ કરી લઈએ છીએ અને અહીંથી જે પ્લસનું આઇકન છે આપણે તો આના પર ક્લિક કરીને અહીંયા આગળ આપણે એડ કરી દઈશું. રેડી? આ રીતે એક ઇમેજ આપણે અહીંયા આગળ સેન્ડ કર્યો છે. ત્યાર પછી અહીંયા આગળ તમને જે આ સાઈડમાં વચ્ચે બે જોઈન્ટનો જે ફોટો દેખાઈ રહ્યો છે એ ફોટો પણ આપણે અહીંયા આગળ લાઇન છે આના પર ક્લિક કરીશું. કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે લાઇન છે લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે તમારો અથવા મિત્રનો છે કોઈ પણનો ફોટો તમે આગળ રાખી શકો. રેડી? અહીંયાથી આપણે એક આ ફોટો સિલેક્ટ કરીને મૂકી દઈએ છીએ અને આ બાજુ જે મેન ફોટો છે આપણે સ્પ્લેન્ડર બાઇક વાળો, અહીંયા આગળ તમે તમારો જ ફોટો એડ કરજો એટલે મસ્ત આવશે. આના પર ક્લિક કરી આ લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે એક બીજો ફોટો સિલેક્ટ કરીને લઈ લેવાનો છે. રેડી? તો અહીંયાથી આપણે અત્યારે માટે ડેમો માટે એક ફોટો સેટ કરીને લઈ લઈએ છીએ. ત્રણે ત્રણ ઇમેજ આપણે અહીંયા આગળ સેન્ડ કરીએ. હવે સ્પ્લેન્ડર બાઇકનો ફોટો તમારે સેન્ડ કરવો છે તો આજે સ્પ્લેન્ડર બાઇકનો ફોટો છે એના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે અને અહીંયાથી તમારે લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. જે પણ તમારે સ્પ્લેન્ડર બાઇક છે તેનો ફોટો પાડી તેનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું છે અને ત્યાર પછી તમારે આગળ એડ કરવાનું છે. રેડી? આપણી પાસે બીજી બાઇક નથી, પરંતુ તમે બાઇકવાળો ફોટો હોય તેના પર ક્લિક કરી અને આ રીતે જો આનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે પ્લસના આઇકન પર આપણે ક્લિક કરીશું તો આ બાઇકની જગ્યાએ જીપ પણ આપણે આગળ એડ થઈને આવી જશે. તો આ પ્રમાણે તમે અહીંથી સેન્ડ કરી શકશો. હવે અહીંયા તમારે આની અંદર ઇફેક્ટ છે તે બધી એડ કરવાની છે. તો અહીંથી આપણે એકવાર બેક દબી દઈશું અને આવી દઈશું આપણે જે ઇફેક્ટ પ્રોજેક્ટ લખ્યું છે એની અંદર. અને આની અંદર આપણે સોંગ ટ્રીક છે જેટલી પણ ઇફેક્ટ છે બધું તમને આગળ મળી જશે. આ ત્રણ પ્લસનું આઇકન છે, આપણે આના પર ક્લિક કરીશું. નીચે આ લખેલું આવશે સિલેક્ટ ઓલ લેયર્સ, એના પર ક્લિક કરવાનું છે. બધી લેયર સિલેક્ટ થઈ ગઈ. બીજી વાર પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ નીચે ઓપ્શન આવશે કોપી, લખ્યું છે અહીંયા કોપી લેયર્સ, આના પર ક્લિક કરવાનું છે. બધી લેયર કોપી થઈ ગઈ, બેક દબાવવાનું છે અને આવી જવાનું છે આપણે ફોટો પ્રોજેક્ટની અંદર. ફોટો પ્રોજેક્ટને ઓપન કર્યા પછી આ જે પ્લસનું આઇકન છે આના પર ક્લિક કરવાનું રહેશે. નીચે લખેલું આવશે પેસ્ટ લેયર્સ, આના પર ક્લિક કરવાનું છે. બધી લેયર આગળ પેસ્ટ થઈ ગઈ છે. હવે અહીં વિડીયોને પ્લે કરશો પણ તમને કાંઈ પણ શો નહીં થાય. તો એને શો કરવા માટે એક નાનકડું છે કે આજે તમને એક બોક્સ દેખાઈ રહ્યું છે, એ બોક્સ ઉપર ક્લિક કરવાનું છે. બોક્સ ઉપર ક્લિક કર્યા પછી અહીંયા આગળ જે કેમેરાનું આઇકન દેખાઈ રહ્યું છે વ્હાઇટ કલરની અંદર, આને ક્લિક કરવાનું છે. જો આ રીતે તમારી પાસે ઇફેક્ટ છે તો ખુલીને આવશે. આ કેમેરાનું આઇકન બંધ કરશો, ઇફેક્ટ તમારી બંધ થશે. રેડી? ટોટલિંગ ઇફેક્ટ કેમેરા ઉપર ચાલી રહી છે. તો આ રીતે તમારી ઇફેક્ટ અહીંયાથી ઓન કરવાની છે. હવે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. રેડી? આટલું કરવાનું છે, તમારો વિડીયો બની જશે.
ઉપર શેરનું જે આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના માટે પર ક્લિક કરી દીધો, તમારો વિડીયો એક્સપોર્ટ થઈ અને તમારી પાસે આવી જશે. પણ વિડીયોને એક્સપોર્ટ થતાં વાર લાગશે. જો તમે 1080માં રાખશો તો કમસે કમ તમારે 1 કલાક જેટલી લાગશે, કેમ કે મેં 720માં રાખ્યો તો મારે 32 મિનિટ હતી અને જો 540માં રાખ્યું તો 12 મિનિટ હતી. એ તો તમારે કઈ રીતે એક્સપોર્ટ કરવું એ તમારી ઉપર છે. એ 540માં કરશો તો 12 મિનિટ છે, આમાં 10.5થી 38 મિનિટ લાગે છે અને આમાં 1 કલાક પ્લસ તમારે લાગી શકે છે. રેડી? ઇફેક્ટના કારણે એક્સપોર્ટ થવામાં થોડીક વાર લાગશે. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં લગી ગુડ બાય.